નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે ગત સપ્તાહે પ્લેન ક્રેશની ઘટનામાં વડોદરા શહેરના મોગલવાડા ખત્રીપોળના રહેવાસી સાદિકાબેન અને તેમની 2.5 વર્ષની માસૂમ દીકરીનું પણ મૃત્યુ થયું હતું, જેમાં સત્તાધીશો તરફથી 2.5 વર્ષની માસૂમ દીકરી ફાતેમાની ડેડ બોડી બુધવારના રોજ રાત્રે તેમના પરિવારજનોને સોંપવામાં આવી હતી અને તેમની અંતિમ ક્રિયા દફનવિધિ ભારે હૈયા તેમજ પરિવારજનોનો અને તેમના સગા સંબંધીઓ દ્વારા વાડી મિશ્રી કોઈ કબ્રસ્તાન ખાતે પૂર્ણ કરાઈ હતી. જ્યારે 3 દિવસ બાદ આજ રોજ માસૂમ દીકરીની માતા સદીકાબેન તપેલીવાળાનો ડીએનએ રિપોર્ટ મેચ આવી જતા તેમના મૃતદેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. મોડી રાત્રે અમદાવાદથી તેમનો મૃતદેહ તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો, ત્યારે આ વિસ્તારમાં ભારે ગમગમીનો માહોલ સર્જાયો હતો અને તેમની દફનવિધિ વાડી મિશ્રી કોઈ કબ્રસ્તાન ખાતે રાત્રે પૂર્ણ કરવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ અમદાવાદ ખાતે બનેલ 12 તારીખની જે દુર્ઘટનામાં, પ્લેન ક્રેશમાં સદેકા બાનુ મોહમ્મદ મિયા શેઠવાલાની આજે બોડી અમને મળેલ છે અને અમે હાલ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે તેમની દફનવિધિ માટે જઈ રહ્યા છે. એમની દફનવિધિ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે કરવામાં આવશે અને નમાઝ જનાજા પણ ત્યાં જ પઢવામાં આવશે.
શું નામ આપ?
મારું નામ લોખંડવાલા ગુલામ નબી અને આ મારા મામાના છોકરાની વહુ થાય.